સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
છ પદના શબ્દમાં આવે છે ને કે સર્વ સર્વ વિભાવ પર્યાયમાં માત્ર પોતાના અધ્યાસથી એકતા રહી છે, તેથી કેવળ પોતાનું ભિન્નપણું છે,
હા, ભિન્નપણું જ છે. એટલે અત્યારે એને એમ લાગે છે કે પ્રશ્ન શું છે કે સર્વ વિભાવ પરિમાણ માત્ર અધ્યાસથી એકતા થઈ છે,
પોતાનું ભિન્નપણું.
પોતાનું ભિન્નપણું ભાસે.
પછી
એટલે એને એમ થવું જોઈએ. અધ્યાસ એટલે શું? અભ્યાસ હોય ને તો ભૂલી જાય પાછો. અધ્યાસ થઈ ગયો છે એટલે ભૂલાય જ નહીં. ક્યારથી? અનાદિકાલથી કે હું શરીર છું. દેહાધ્યાસ થઈ ગયો છે ને કે હું શરીર છું, આ વિભાવને લીધે થઈ ગયું છે.
પછી સ્પષ્ટ, પછી પ્રત્યક્ષ, અત્યંત પ્રત્યક્ષ, અપરોક્ષ.
હા, સર્વ વિભાવ પર્યાયમાં માત્ર પોતાને અધ્યાસથી એકતા થઈ છે. પોતે આત્મા એ સ્વભાવ, આત્મા સિવાયની કાંઈ પણ વસ્તુ એ સ્વભાવનો ભાગ નથી. એટલે શું થયું છે એને કે સર્વ વિભાવ પર્યાયમાં, એટલે હું શરીર છું, આ વિભાવિક દશા છે. હું પતિ છું, હું પત્ની છું, હું બેન છું, હું ભાઈ છું, મા છું, હું દીકરી છું, હું કાકો છું, હું મામો છું, આ તો વિભાવિક પર્યાય છે. શરીર તો જડ છે, પોતે આત્મા છે, તો આત્મા પિતા પુત્ર કેવી રીતે હોય કોઈનો? આ તો કર્મ એટલે વિભાવિક પર્યાય છે આ. એટલે આ શરીરે હું છું ને, આ મારો વિભાવિક પર્યાય છે. એ આયુષ્ય છે એટલા વખત રહેશે, પછી ગધેડો થશે એ વિભાવ પર્યાય છે. દેવલોકમાં જે છે એ વિભાવક છે ને દશા. સર્વ વિભાવ પર્યાયમાં માત્ર પોતાને અધ્યાસથી એકતા થઈ છે. પોતે શરીર જેમ માને છે એટલે સામેવાળાને શરીર માને છે. એટલે આ મારી મા, આ મારો ભાઈ, આ મારો દીકરો, આ મારો પતિ, આ મારી પત્ની, બફમ છે. પોતે શરીર નથી તો એ શરીરના કોઈ પણ સંબંધી એના સંબંધ કેવી રીતે હોય? સર્વ વિભાવ પર્યાયમાં માત્ર અધ્યાસથી એકતા થઈ છે, એટલે ઘૂંટાઈ ગયું છે એને. તેથી કેવળ પોતાનું ભિન્નપણું છે. હું એ બધા સંબંધથી અલગ છું. હવે હું શરીર નથી તો હું ભાઈ કેવી રીતે હોઉં કોઈનો? હું શરીર નથી હું કોઈનો દીકરો કેવી રીતે હોઉં? હું શરીર નથી હું બાપો કેવી રીતે હોઉં કોઈનો? મામો કેવી રીતે હોઉં? કાકો કેવી રીતે હોઉં? હું શરીર નથી કોઈની બેન કેવી રીતે હોઉં? એટલે કેવળ પોતાનું ભિન્નપણું જ છે આનાથી. જે કાંઈ વ્યવહારિક કહેવાય છે, કાકા, મામા, દાદા, દાદી, ભાઈ, બેન, પતિ, પત્ની, એનાથી હું ભિન્ન છું. વ્યવહારે જે કહેવાતું હોય હું એ નથી, એનાથી ભિન્નપણું છે એમ સ્પષ્ટ એને ખબર. હું આત્મા છું એટલે એને સ્પષ્ટ ખબર પડે કે હું તો આત્મા છું. એટલે પછી છોકરું તેડ્યું એને ખબર હોય હું આની માં નથી.
કે પગે લાગે મા બાપને, એને ખબર આ મારા મા બાપ નથી, કેમ કે હું એનો દીકરો કે દીકરી નથી, સ્પષ્ટ ખબર પડે, પ્રત્યક્ષ બરોબર અનુભવ થાય, અત્યંત પ્રત્યક્ષ. પછી તો ખબર પડે જ્ઞાનીના બોધથી કે બરોબર છે જ્ઞાનીની વાત, હું આ જ નથી તો. એટલે કાંઈ પણ ક્રિયા કરે, ડ્રાઇવિંગ કરે, હું કેવી રીતે ડ્રાઇવિંગ કરું, હું તો આત્મા છું. એટલે એના સાથે સાથે શું ભરે છે, ભૂત જેવું ફરે છે, એ દેહમાં જ છે, દેહાતીત દશાએ જીવે. પછી અત્યંત પ્રત્યક્ષ, એને ખબર પડે હું શરીર છું જ નહીં. અપરોક્ષ, પરોક્ષ એટલે સામે નથી એ, આ અપરોક્ષ એટલે સામે જ છે એમ. એટલે વધારે દ્રઢતા કરવા માટે ગોપાલદેવે ગ્રામર વ્યાકરણના બધા શબ્દો લખ્યા. પ્રત્યક્ષ એટલે સામે, અપરોક્ષ એટલે સામે. પ્રત્યક્ષનો વિરોધી શબ્દ પરોક્ષ, પણ અપરોક્ષ એટલે પ્રત્યક્ષ. એટલે પ્રત્યક્ષ, અત્યંત પ્રત્યક્ષ, અપરોક્ષ. હું શરીર છું જ નહીં, હું ભાઈ છું જ નહીં, હું વાણિયો બ્રાહ્મણ છું જ નહીં, હું સાધુય નથી, હું આત્મા છું. અપરોક્ષ એમ એમ એને અનુભવાય છે. એને એમ અનુભવાય એટલે શું થાય પછી? વિનાશી અથવા અન્ય પદાર્થના સંયોગને વિશે એને ઈષ્ટ અનિષ્ટનું પ્રાપ્ત થાય નહીં. એટલે પછી ઈષ્ટનો સંયોગ કે એને રાજીપો ન થાય, પછી ઈષ્ટનો વિયોગ થાય તો દુઃખે ન થાય પછી, કેમ કે એનું છે જ નહીં એ કાંઈ. એટલે ઈષ્ટ અનિષ્ટપણું થાય જ નહીં. પછી ક્યાંક અણગમતું એવું મળી આવે, માનો રોગ થયો એટલે કોને ગમે રોગ, કમર દુખે તો એને ખબર હોય હું શરીર નથી કાંઈ. એટલે પરિણામથી જોવે ખાલી કે આ શરીરને દુખે છે, માતૃશ્રીના શરીરે તાવ આવ્યો છે, એમ નથી કે મારી બાને તાવ આવ્યો છે, હું જ શરીર નથી, પોતે આત્મા છે તો એને બા ક્યાંથી હોય? તો એની બા છે એ આત્મા છે, તો બાને ક્યાં તાવ આવે? એટલે કે જે માતુશ્રીના શરીરે તાવ આવ્યો છે, મારી બાને તાવ આવ્યો છે એમ નહીં. અને પ્રત્યક્ષ અત્યંત પ્રત્યક્ષ અપરોક્ષ અનુભવાય છે. એટલે વિનાશી અથવા અન્ય પદાર્થનો સંયમ આ તો ટેમ્પરરી છે, પોતાનું આયુષ્ય ત્યાં સુધી છે ને સંબંધ, જડ કે ચેતનનો, આનો બંગલો મારો છે ક્યાં સુધી, હું જીવું ત્યાં સુધી જ ને. અન્ય પદાર્થના સંયોગને વિશે તેને ઈષ્ટ અનિષ્ટનું પ્રાપ્ત થતું નહીં, એટલે રાજી ન થઈ જાય અને નારાજે ન થઈ જાય. બહુ રાજી ન થાય એટલે રાગ ન થાય એને, નારાજ ન થાય એટલે દ્વેષ ન થાય, રાગ દ્વેષ ન થાય એટલે કેવળ જ્ઞાન થાય. એટલે સદેહ કેવળી હોય, આપણે જેમ જ ખાતા પીતા હોય, ઉઠતા બેસતા હોય, બોલતા ચાલતા હોય, કાશીને તેડેલી ને.
આપણે જેવું જ બધું કરે. પત્રમાં લખે ને, માતુશ્રીને પાય લાગણ, સંતશ્રીના પત્રમાં પિતાશ્રીને માતુશ્રીને મારા વતી પાય લાગણ. તો આપણે કરીએ મિચ્છામિ દુક્કડમ, બે કરે, બહારથી ખબર ન પડે કાંઈ. રવજી બાપાને દેવા માત્ર ન ખબર હોય, પણ સ્વામીભાઈને ખબર હોય કે ભગવાનને મા બાપને પગે લાગે છે. ઈષ્ટને પ્રાપ્ત થતો નથી તો જન્મ જરા મરણ આ બધું થાય તો મને થાય જ નહીં કાંઈ. દેહ વિનાશી, હું અવિનાશી, શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી એવો હું આત્મા છું. આ થઈ ગયું આ સમકિત, આ ભગવાનની મિની ઝેરોક્સ. એ પછી ક્ષયિક સમકિત હોય. પહેલાં મનાય શ્રદ્ધાથી એટલે સમકિત થઈ ગયું, પછી એને અનુભવાય આત્મા, બેફાટ આત્મા અનુભવાય. એટલે એને હાલતા ચાલતા ખબર હું ભગવાન છું. બધું નાટક એ ખાય, એને ખબર હોય આ શરીરમાં હું, શરીરની કોથળીમાં હું બે રોટલીને દાળ ભાત મૂકું છું. એને ખબર પડે કે સાકર ઓછી છે કે વધારે છે. જીભને ખબર પડી, જાણે ખાલી આરસીને જાણે કે મતલબ જ ન હોય. તો ખાય કેમ? એને પૂતગલ સ્પર્શ ના હોય એટલે ખાય. શરીર ટકાવવા માટે ન ખાય જ્ઞાની. પછી તો આપણે તો સંયમના હેતુ એ ખાવું પડે. એને શરીર એ છે જ નહીં, શરીર એ શા માટે ટકાવવાની મહેનત કરે? એટલે જોજો પૂતગલ ફરસના, એ રોટલી પૂતગલ છે, એનું પેટે પૂતગલ છે, એનું શરીર પૂતગલ છે. પૂતગલ પૂતગલનો સંબંધ હોય, બાંધ્યો હોય એટલે ભેગું થાય. એ જોવે ખાલી કે આજે ગળી રોટલીનો સંબંધ હતો તો એટલે પૂરણપોળી આવી, આજે કડવાડીનો હતો કારેલાનું શાક આવ્યું, કંઈ મતલબ જ ન હોય એને. નાટક જ કરતા હોય જ્ઞાની સાહેબ, તો કે વેઠ જેવું કામ કરે. પછી આવું કરવું પડે એટલે કે કર્મો ઉદય છે, એને ગમે. એ દેહ છતાં આત્મા તરીકે જીવતા હોય, એટલે દેહ છતાં જેની દશા વર્તે દેહાતીત. મુનિ આ નારિયેળનો ગોટો નારિયેળથી જુદો થઈ ગયો છે, એટલે અંદર આત્મા છે એ હું છું, સાથે સાથે આ ફરે છે એ હું નથી. તો એ અંદર છે એ ભગવાન છે પરમા. એટલે એટલે કહ્યું કે હું ભગવાન છું. એટલે વ્યવસ્થિત રીતે સમજીએ ને તો સો ટકા સાચું કહ્યું છે એણે, આપણા ઉપર ઉપકાર કરીને. નહીં તો એટલું ન બોલે, પણ બીજાનું ભલું કરવાનું કર્મ બંધાઈ ગયું હોય. તીર્થંકરને કેમ બંધાઈ જાય? સવીજી કરું શાસન હતી એટલે મહાવીર સ્વામીને જ્ઞાન થઈ ગયું ઋજુવલિકા નદીની કિનારે સાડી બેતાલીસ, પછી સાંભળે ત્રીસ ત્રીસ વર્ષ સુધી બોધ આપે. એ કર્મ બાંધી લીધું હતું મહાવીર સ્વામીએ, બીજાનું ભલું કરવું ગત ત્રીજા ભવમાં. એટલે હવે ભલું કરવું પડે, એ કર્મ જાય પછી જ ઉપર જવાય. રસ ન હોય કાંઈ, એટલે કોઈ ન હોય અને હજાર જણા હોય એને કંઈ ફરક ન પડે. એ તો કહેતા જ ને અમલભાઈ કે એકલા, પછી આખું ટોળું ભેગું થયું ખંભાતનું, ઉદય પ્રયોગ હોય તો પાછા બોધે આપે.
એટલે ના પડે કોઈ આવવા નહીં દેતા. પણ જેને જેને પુણ્ય હોય એ આવે તો એને કદાગ્ર ન હોય, પછી કાઢી ન મૂકે કાંઈ. કેમ કે એને કંઈ કરવાનું બાકી નથી, બોધ આપવાનું જ બાકી છે. આપણે પ્રાર્થનામાં ખલેલ પડે ને, એટલે હું ધ્યાનમાં બેઠો છું, હમણાં કોઈ મને બોલાવતો નહીં, એ આખો દિવસ ધ્યાનમાં જ હોય, એટલે પછી વયા ન જાય, પછી બધાને બોધ આપે. એટલે એનું કર્મ એટલું પતી જાય બોધ આપવાનું. એટલે ક્યાં મુંબઈ ને ક્યાં વવાણિયા ને ક્યાં ખંભાત, ત્યાંથી ઈડર જાય, ચરોતરમાં જાય, બધા પ્રદેશોમાં, કાવીઠા, વસો, રાળજ, જ્યાં જ્યાં એ એ કર્મ બાંધ્યું હોય એટલે અહીંયા આવી ગયા, એટલે આ પતી ગયું. અહીંયા દસ દિવસ રહી ગયા એટલે એ પતી ગયું. રાળજ બે વાર આવ્યા એટલે એ પતી ગયું. વવાણિયા જન્મ્યા ને રહ્યા ત્યાં એ પતી ગયું. એટલે ફરી વાર આવું ને એમ બધા પરમાણુ જે જે ભાવ કર્યા હોય, વિભાવ કર્યા હોય પહેલાંના ભાવમાં, એ બધું ખપી જાય. એટલે અહીંયા ક્યાંય રહેવાનું કર્મ છે જ નહીં, એને મોહ છે જ નહીં, ક્યાંય દ્વેષ નથી. અહીંયા તો હું પગ જ ન મૂકું તોય આવવું પડે પાછું, એ નથી તો ક્યાં જાય પછી? આત્મામાં જાય. એટલે પછી સીધી સિલાઈ બેસે. એટલે આખું ગણિત શાસ્ત્ર છે, કાંઈ માનવાની વાત જ નથી એમ કે શાસ્ત્રમાં લખ્યું એટલે બધું વ્યવસ્થિત વિતરાગ વિજ્ઞાન છે. એને ક્યાંય રાગ જ નથી, એ જાય ક્યાં પછી? અને દ્વેષ નથી, એટલે કંઈ કર્મ બાકી જ નથી. આપણને અમુક ગમ્યું હોય કે કેવી હરિયાળી છે એટલે પાછું ત્યાં આપણે જવું પડે, પૈસા એટલે ફરવાઈ જાય. અહીંયા તો હું ક્યારે પગ જ ન મૂકું, એટલે ત્યાં જ એના ઘરે જ નોકરો નોકર થાય. એકસો અઠ્યાવીસમાં લખ્યું છે, કામવાળો થાય, દસ વર્ષ કામ કરવું પડે, ડ્રાઈવર થાય, પછી વયો જાય પાછો, એ પતી જાય ને એટલે વયો જાય. પણ ત્યારે રાગ દ્વેષ કરીને પાછો ગયો એટલે ફરીવાર પાછા મળે. તો એને ક્યાંય રાગ દ્વેષ છે જ નહીં, શરીર જ નથી, કંઈ જોતું જ નથી એને, એટલે કંઈ કર્મ જ બાકી નથી. બીજાને બોધ આપવાનું બાકી છે તો એટલું આપે. મુનિ હવે એમાં દયા છોડ, શરીર તો છોડી દેવું છે, દયા છોડી દેવી છે, સીધી એટલે બેસે પછી એને મોક્ષ. એટલે અહીંયાથી જ મોક્ષ હોય એને, એને ખબર હોય કે આ થોડો બોધ આપી દઉં. લાંબુ લખવાનું હોય તો આત્મસિદ્ધિ લખી નાખી, કામ પતી ગયું. આખું આ સિદ્ધાંતનો બોધ છે આ તો છ પદ, પણ સ્ટેપ બાય સ્ટેપ વિચારે એટલે ખબર પડે કે આ અનુભવીને એને કહ્યું છું ભગવાન છું. લખી જ કોણ શકે આવું? આખું આગમ છે. એટલે ગણધરવાદ વાંચો ને, આત્મપ્રવાદ, લાંબા આવા બધા પુસ્તકો, ગણધરવાદ ઘણા ઘણા લેખકો મહારાજોએ લખ્યું હોય. એનું કૃપાળુદેવે આ છ પદના પત્રમાં અને આત્મસિદ્ધિમાં સાવ સહેલી ભાષામાં લખ્યું છે. આખું ગણધરવાદ છે કે આત્મા છે, નિત્ય છે, કર્તા ભોગતા છે. આમાં આત્મા આત્મા આપી દીધો ત્રણ પાનામાં. એટલે પ્રભુજી કહેતા કર્યા કરશો ને કે તો કાંઈનું કાંઈ થઈ જશે. પછી કહેતા કાંઈનું કાંઈ એટલે સંકિત થઈ જશે, એમ ખબર પડી જશે. પ્રભુજીને થઈ ગયું.
કાંઈનું કાંઈ થઈ જાય કે પછી આમાં ખબર પડી ગઈ કે હું આત્મા છું, એટલે જાતનું કંઈ આવે જ નહીં ને. એટલે કે અમને ન રહેવા દીધા ઢૂંઢિયા, તપા, હિન્દુ, વૈષ્ણવ, આત્મા પર મૂકી દીધા. આ આ ખબર પડી જાય કે હું આત્મા છું એટલે પછી એને જાતિ વૈષ્ણવ ભેદ જ ન હોય ને. બ્રાહ્મણ હોય કે જૈન હોય કે લુહાર, કડિયો, કુંભાર હોય, એનો મતલબ શું છે આત્મા સાથે? જે સાચી વસ્તુ એ લેવા આવ્યો હતો એને ખબર પડી જાય. એટલે પ્રભુ અમે છીએ જ નહીં ઢૂંઢિયા, અમારો સાત પેઢીનો ધર્મ હતો. એમને સાધુ ન રહે, અમને આત્મા પર મૂકી દીધા કે કેવો આનંદ આવે પછી. એટલે મજા આવે એવું છે. આ તો ગણિત જેવું જ છે વિતરાગ વિજ્ઞાન, આખું ગણિત છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.